મારું નામ ઇમ્તિયાઝ ઉસ્માન કડવા છે, રહેવાસી મોજે ગામ શેરપુરા, તાલુકા જિલ્લા ભરૂચ. હું શેરડી પાકનું વાવેતર કરું છું. ચોમાસા દરમિયાન કાદવ અને મોટી શેરડી હોવાના કારણે અમને દવાનો છંટકાવ કરી શકતા નથી તેમજ ખાતર પણ આપી શકતા નથી, પરંતુ સરકારની ડ્રોન ટેકનોલોજીથી દવા છાંટવાની જે સહાય છે, જે સ્કીમ છે, તેના થકી અમે નેનો ડીએપી અને નેનો યુરિયાનો અને તથા અન્ય દવાનો છંટકાવ કરી શક્યા છે, જેમાં અમને સરકાર તરફથી છંટકાવ માટે એકરે પાંચસો રૂપિયાની સહાય મળેલ છે અને નેનો ડીઓપી અને નેનો યુરિયામાં પચાસ ટકાની સહાય મળેલ છે. આમ સરકારની જે સહાય છે છંટકાવની, તેના થકી અમે દવા શેરડીમાં દવાનો છંટકાવ કરી શક્યા છે, જેનાથી અમને પૈસાની પણ બચત થઈ છે અને સમયની પણ બચત થઈ છે, જે બદલ અમે સરકારશ્રીના ખૂબ ખૂબ આભારી છે.